ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગણપતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું. બોટાદના ગઢડા શહેરમાં બસ સ્ટેન્ડ સામે ગઢપુર કા રાજા ગણપતિ પંડાલ ખાતે ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે ભવ્ય મહિલાઓ માટે ઓર્કેસ્ટ્રા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા હિન્દુ સંસ્કૃતિને આધીન વિવિધ સ્ટેપ પર રાસ ગરબા લેવામાં આવ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડના અધ્યક્ષ અર્જુનભાઈ રાજ્યગુરુ અને ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. ગઢડા પોલીસના બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મહિલાઓ ગરબે ઘૂમી હતી. ગઢડા બસ સ્ટેન્ડ સામે ગઢપુર કા રાજા દર વર્ષની માફક આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોજે રોજ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, એક શામ શહીદો કે નામ જેવી અનેક સેવાકીય અને દેશપ્રેમ સંલગ્ન સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે આ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આ અ, ભવ્ય ગણેશ ઉત્સવ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે રાસ ગરબાનું આયોજન હોય. આજના દિવસે અ, ભક્તો માટે ખાસ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને આ ઉત્સવ દરમિયાન ધાર્મિક, સામાજિક અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, જે અંતર્ગત આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ફક્ત બહેનો આ રાસ ગરબાનો લાભ લઈ શકે એ માટે આજે આ આયોજન કરવામાં આવ્યું છે.